જ્યારે કોઈ વ્યક્તિનું મોત થઈ જાય છે તો ઘણી વખત એવું સાંભળવા મળે છે કે તેના શરીરનું લોહી પાણી બનવા લાગ્યું છે, પરંતુ આ વાતમાં ખરાઈ કેટલી? આ વાત અમે તમને જણાવીએ. જ્યારે કોઈ વ્યક્તિનું મોત થાય છે ત્યારે પોસ્ટમોર્ટમ લિવિડિટી એટલે કે લીવર મોર્ટસ ગુરુત્વાકર્ષણ બળના કારણે શરીરના સૌથી નીચેના ભાગમાં લોહી જમા થવા લાગે છે. આ પ્રક્રિયા મોત બાદ તરત જ શરૂ થઈ જાય છે, કારણ કે શરીરના માધ્યમથી પમ્પિંગ થતું નથી, જેના કારણે લોહી ત્વચા પર દબાણ કરે છે. પરિણામે શરીર પર લાલ અથવા તેની આસપાસના રંગના નિશાન જોવા મળે છે. લીવર મોર્ટિસના શરૂઆતી લક્ષણ મોતના લગભગ એક કલાક પછી જોવા મળે છે અને બેથી ચાર કલાક બાદ અધિકતમ સ્તર સુધી પહોંચી જાય છે. આ સમયે લોહી તરલ હોય છે. જ્યારે દબાણ ઓછું થાય ત્યારે નિશાન હટી જાય છે, પરંતુ નવથી બાર કલાક બાદ જ્યાં લોહી જામી જાય છે તે જગ્યાએ આ નિશાન સ્થાયી થઈ જાય છે. તમને જણાવીએ કે લીવર મોર્ટિસના લક્ષણ મૃત્યુના બેથી ચાર કલાક પછી જોવા મળે છે. આ સમયે લોહી એકદમ પાતળું હોય છે, કારણ કે આ સમયે રક્ત પ્રવાહ અટકી જાય છે અને સાથે સાથે નવું લોહી પણ નથી બનતું. એટલા માટે જ્યારે મૃત્યુ બાદ શરીરમાં પાતળું લોહી હોવાથી ઘણા લોકો એવું માને છે કે શરીરનું લોહી પાણી બની ગયું છે.